ભરૂચ પોલીસ દ્વારા સતત ત્રીજા વર્ષે સેફ એન્ડ સિક્યોર નવરાત્રી અંતર્ગત શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે નવ દિવસ સુધી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ભરૂચ જિલ્લા પોલીસ ત્રીજા વર્ષે સેફ એન્ડ સિક્યોર ગરબાનું આયોજન કર્યું છે ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ છવાયો છે મહિલા અધિકારીઓની ટીમ સમગ્ર ગરબાનું મહોત્સવનું આયોજન સંચાલક તેમજ દેખરેખ રાખશે પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના તેર જેટલા મહિલા અધિકારીઓ ગરબા આયોજન માટે કરી રહ્યા છે અથાંગ પરિશ્રમ સેફ અને સિક્યોર ગરબા મહોત્સવ બે હજાર ચોવીસ નું આયોજન ભરૂચ જિલ્લાના પોલીસ દ્વારા શહેરના મધ્યમ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે થશે ભરૂચ જિલ્લા પોલીસે નવ લાખ નોરતામાં મહિલાઓ અને દીકરીઓ માટે સુરક્ષિત અને સલામતી સાથે નિસંકોચ થઈને ગરબા રમી શકે તે માટે ત્રીજા વર્ષે પણ સેન્ટર ઓફ સિટીમાં ગરબાનું આયોજન કર્યું છે લગભગ એક દશક બાદ હોસ્ટેલ ગ્રાઉન્ડ પર સાર્વજનિક ગરબા મહોત્સવની રમઝટ જામશે સેફ એન્ડ સિક્યોર નવરાત્રીના વિઝન સાથે દીકરીઓ અને સલામતીના સંકલ્પ સાથે જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા

અહીંયા આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યાં ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં બીજું એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યા છે અને જ્યારે નવરાત્રિનો પર્વ ચાલુ થાય ત્યારે ભરૂચની બહેનો અને દીકરીઓ આ સેફ જગ્યા ઉપર આવી અને ગરબાનું ઉત્સવ માણે અને શક્તિની આરાધના કરે એ ઉદ્દેશથી ભરૂચ પોલીસ પબ્લિક સાથે જોડાવાનો આ પ્રયાસ કરી અને એક મોટો ઇવેન્ટ કરી રહ્યો છે અહીંયા તમામ પ્રકારની એરેન્જમેન્ટ સિક્યોરિટીની કરવામાં આવી છે અને આગામી સમયમાં જ્યારે નવરાત્રિ ચાલુ થશે ત્યારે અહીંયા પોલીસ અને ભરૂચ શહેરના લોકો આ પર્વમાં જોડાશે એની તૈયારીઓ માટે ભરૂચ પોલીસ અત્યારે કામ કરી રહી છે ભરૂચ જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આ વર્ષે ભરૂચ શહેરની મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ભરૂચ ખાતે સેફ એન્ડ સિક્યોર નવરાત્રી બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરેલ છે તો ભરૂચની ઉત્સવપ્રિય જનતાને માં શક્તિની આરાધનાના આ પર્વમાં સહભાગી થવા માટે તથા પોલીસ પરિવાર સાથે સુરક્ષિત અને ઉલ્લાસભર્યા વાતાવરણમાં ગરબાના તાલે ઝૂમવા માટે ભાવભીનું આમંત્રણ છે મા આદ્ય શક્તિના પાવન પર્વ નવરાત્રી નિમિત્તે ભરૂચ જિલ્લા વેલ્ફેર સોસાયટી દ્વારા આયોજિત નવરાત્રીમાં સારી એવી મ્યુઝિક સિસ્ટમ અને સાથે સાથે ગુજરાતના ખ્યાતનામ કલાકારો જે ગરબા ગવડાવશે તેમની સાથે પોલીસ પરિવાર અને પોલીસ પરિવારની સાથે ભરૂચની જાહેર જનતાને સેફ એન્ડ સિક્યોર ગરબા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે ભરૂચ જિલ્લા પોલીસ વેલ્ફેર સોસાયટી દ્વારા આ નવરાત્રી બે હજાર ચોવીસમાં માં શક્તિની ઉપાસનામાં સહભાગી થવા તથા પોલીસની સુરક્ષા વચ્ચે પોલીસ પરિવાર સાથે ઢોલના તાલે ઝૂમવા ભરૂચની ગરબા રસિક જનતાને ભાવભર્યું આમંત્રણ છે